રાહુલ ગાંધીએ ગુજરાતના સંગઠનને મોડેલ બનાવવાના શપથ લીધેલા, સંકલ્પ કરેલો અને અનેકવાર કહ્યું કે કોંગ્રેસના રેસના ઘોડા અલગ કરવા પડશે, લગ્નના ઘોડા અલગ કરવા પડશે, નિવૃત્ત ઘોડા અલગ કરવા પડશે. આ તમામની વચ્ચે કોંગ્રેસના અલગ અલગ જિલ્લા પ્રમુખો, શહેર પ્રમુખોની નિયુક્તિ પણ થઈ ગઈ. આ નિયુક્તિ થઈ, થોડા ઘણા વિવાદો પણ થયા, પણ ત્યારબાદ અચાનક કોઈએ કલ્પના પણ નહોતી કરી અને શક્તિસિંહ ગોહિલ, શાલીન વ્યક્તિત્વ, ઉમદા વ્યક્તિત્વ એવા શક્તિસિંહ ગોહિલે Visavadar ના પરિણામ ઉપર રાજીનામું આપ્યું, ભારે હૃદય રાજીનામું આપ્યું. ચોક્કસથી તે માત્ર Visavadar વાળી વાત કરતા હતા, પણ એ વાત માની ન શકાય. હવે આ સંજોગોમાં હવે સવાલ એ છે કે અત્યાર સુધી એવું હતું કે કોઈ પણ પ્રમુખ રાજીનામું આપે ત્યારે ચાર્જ એમની પાસે રહેતો, પણ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપવાની સાથે જ ચાર્જ છોડ્યો અને શૈલેષભાઈ પરમારને ઇન્ચાર્જ પ્રમુખ તરીકે નિયુક્ત કરતા ગયા. ત્યારે સવાલ એ છે કે કોંગ્રેસના નવા પ્રમુખ કોણ બનશે? આ તમામની વચ્ચે કોંગ્રેસ સાથે જોડાયેલા એ પાટીદાર નેતાઓની બેઠકોનો દોર શરૂ થયો છે અને આજે એ પાટીદારોની બેઠકનો દોર જે શરૂ થયો એની અંદરના તમે દ્રશ્યો જોજો અને તમામને તમે ઓળખતા પણ હશો. અમદાવાદના ખાનગી સ્થળે કોંગ્રેસના પાટીદાર આગેવાનોની આ બેઠક એક પછી એક ચહેરો આપ જાણી લેજો. પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા, કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ લલિત વસોયા, રાજકોટ જિલ્લાના કોંગ્રેસના અધ્યક્ષ, ધારાસભ્ય કિરીટ પટેલ પાટણવાળા, પ્રતાપભાઈ દુધાત પૂર્વ ધારાસભ્ય, મહિલા અધ્યક્ષ ગીતાબેન પટેલ, અમદાવાદ કોંગ્રેસના મહિલા અધ્યક્ષ સોનલબેન પટેલ સહિતના વીસ જેટલા પાટીદાર નેતાઓ બેઠકમાં હાજર રહ્યા. બેઠક બાદ લલિત વસોયાએ પાટીદાર સમાજને કોંગ્રેસ તરફ પુનઃ વાળવા માટે આ બેઠક યોજી હોવાનું કહેવાયું. સાથે એમ પણ કહ્યું કે આગામી બેથી ત્રણ દિવસમાં કોંગ્રેસ અધ્યક્ષ તરીકે પાટીદાર સમાજના ચહેરાને સ્થાન આપવા માટે રાહુલ ગાંધી અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને સમય માગવામાં આવશે અને આગામી દિવસોમાં પાટીદારને કોંગ્રેસની કમાન સોંપવાની માગ કરવામાં આવશે અને એ માટે પાટણમાં મહાસંમેલન યોજાશે. પાટીદાર ઉપરાંત અન્ય સમાજના આગેવાનો પણ આ મહાસંમેલનમાં હાજર રહેશે તેવો દાવો પણ કરાયો છે. મહાસંમેલનમાં રાહુલ ગાંધીના ત્યાં મિટિંગ માટેનો સમય પણ માંગવામાં આવશે. પાટીદાર આગેવાનો રાહુલ ગાંધીને મળી મુખ્યત્વે ત્રણ મુદ્દા પર ચર્ચા કરશે. પાટીદાર સમાજના નેતાઓને ગુજરાત કોંગ્રેસના પ્રમુખ બનાવવામાં આવે નેતા પૈકીના એકને પાટીદાર સમાજના ત્રણ નેતાઓના નામ આપવામાં આવશે. સાથે એ પણ કઈ ચર્ચા થઈ છે કે ભરતસિંહ અને અમિત ચાવડાને સાઇડલાઇન કરવામાં આવે તેવી માગણી કરવામાં આવશે.
ગેનીબેન ઠાકોરને ઠાકોર સમાજમાંથી મુખ્ય નેતા તરીકે સ્થાન આપવામાં આવે તેવી માગણી કરવામાં આવશે. આવી ચર્ચા થઈ છે. એ પૈકીની ચર્ચા જાહેરમાં એ મીડિયા બાઇટ્સમાં પણ કહી છે અને એ પૈકીની ચર્ચા કોંગ્રેસમાં બીજેપી જેવું નથી કે બંધ બારણે થયેલી ચર્ચાની વાત બહાર ના આવે, એટલા મુક્ત મને કહેવાવાળા નેતાઓ છે, જાહેરમાં વાત કરી દેતા હોય છે કે આવી આવી ચર્ચા થઈ અને જે ચહેરા બેઠેલા છે ઉપરથી આઈડિયા પણ આવી ગયો હશે કે કોના ત્યાં આ બેઠક થઈ હતી. લલિતભાઈ વસોયાની બાજુમાં કોણ બેઠા હતા એ ડૉક્ટર જીતેન્દ્ર પટેલ. ડૉક્ટર જીતેન્દ્ર પટેલ હંમેશ કોંગ્રેસની રાજનીતિથી પર રહ્યા છે, પણ આજે તેઓ ચોક્કસથી દેખાયા. બાર સાબરકાંઠાના પૂર્વ ધારાસભ્ય પણ આ બેઠકમાં દેખાયા અને આ જ ચર્ચા, અને એટલે જ મેં આ ટાઇટલ આપ્યું છે કોંગ્રેસમાં મોરચાબંધી. હું જૂથબંધી શબ્દ નથી વાપરતો, એક મોરચો બન્યો છે એટલે વાપરું છું. જો કે આ દરમિયાન બીજી વાત પણ કરી લઉં. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખની વરણીને લઈ કોંગ્રેસમાં નારાજગી પણ જોવા મળી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે બળદેવજી ઠાકોરની નિયુક્તિ થઈ ત્યારે પાટીદાર આગેવાનોએ વિસનગરમાં એક ખાનગી હોટલમાં બેઠક યોજી હતી, જોકે હોટલ ખાનગી જ હોય, અને પાટીદાર જિલ્લા પ્રમુખની માગણી કરી હતી. કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી નરેન્દ્ર પટેલે રાહુલ ગાંધીને આ અંગે રૂબરૂ રજૂઆત કરશે એવું નિવેદન પણ કર્યું છે. તો નવા જિલ્લા પ્રમુખની નિયુક્તિ થતાં જ વલસાડ જિલ્લા કોંગ્રેસમાં પણ એ જ પ્રકારનો ગણગણાટ શરૂ થયો છે. ગયા શનિવારે બાવીસ હોદ્દેદારોની કમિટીએ પ્રેસ કોન્ફરન્સ કરી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પૂર્વ સાંસદ કિશન પટેલનો વિરોધ કર્યો, સાથે જ હાઈકોર્ટમાં જવાની તૈયારી બતાવી. ત્યારે ગઈકાલે સત્તાવાર રીતે કિશન પટેલે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો. પદગ્રહણ સમારોહમાં મીડિયા સાથે વાત કરતા કિશન પટેલે કહ્યું કે આ બધી ઘરની વાતો છે, ઘરમાં વાસણ તો ખખડે, જેઓ નારાજ છે તેમને મનાવી લેવામાં આવશે. કિશન પટેલનો દાવો છે કે તેમની નિયુક્તિ સાચી છે અને જે લોકો હાઈકોર્ટમાં જવાની વાત કરે છે એ સીધા કોંગ્રેસ હાઈકમાન્ડને ચેલેન્જ કરી રહ્યા છે. હવે વાત એવી છે કે અહીંયા આંતરિક લોકશાહી અદ્ભુત છે, એટલે જે વાસણ ખખડે છે ને એ ખખડતા વાસણનો અવાજ પણ આવે છે, ઘણીવાર જેન્યુન અવાજ પણ આવે છે, ઘણીવાર એ અવાજ એમ્પ્લિફાય થઈને પણ આવે છે. અવાજ દબાતો નથી, આ હકીકત છે, આ હકીકત છે. આ તમામ પત્રકારોનો અનુભવ છે કે આસાનીથી કોંગ્રેસની બંધ બારણે અમે ભલે કહેતા હોય પણ એ વાત બહાર આવે છે અને બંધ બારણે થયેલી બેઠક જે પણ હોય એની જાણકારી પણ પહોંચે છે. ક્યાંક સચોટ પહોંચે છે, ક્યાંક વધારા સાથે પહોંચે છે, ઘટાડા સાથે ક્યારે નથી પહોંચતી. આ કોંગ્રેસની આંતરિક લોકશાહી છે. ગીતાબેન પટેલ કોંગ્રેસના નેતા છે, હેમાંગભાઈ રાવલ મીડિયા કોઓર્ડિનેટર છે કોંગ્રેસના. ગીતાબેન, તમે તો આ બેઠકમાં હશો જ, તમે તો પેલી પાસવાળી બેઠકમાં હતા અને તમે તો આ બેઠકમાં. આ પાટીદારોએ ખરેખર નક્કી શું કર્યું, નક્કી શું કર્યું? મેં સાચું કહી દેજો, તમારા કિરીટભાઈને કોંગ્રેસના વિધાનસભામાં નેતા બનાવવા છે એ માટે છે કે આ લલિત વસોયા, લલિત કગથરા કે કોઈને કે પેલા આપણા અમરેલી અમરેલીવાળા કાકા શું નામ એમનું? ગીતાબેન કહી દો તો નામ. ગીતાબેન નામ તો કહી દો.
અમ અમરે
સાંસદ આપણા પૂર્વ,
અમરેલીવાળા કાકા કયા પણ તમે કોને
પેલા પૂર્વ સાંસદ.
વીરજીભાઈની વાત કરો છો?
હા, એ બસ હું તો હું તો કહેતો નતો વીરજીભાઈ, પણ વીરજીભાઈ માટે આ મિટિંગ હતી. ખરેખર છે શું?
જો રોનકભાઈ, આ મિટિંગ માત્ર ને માત્ર અમારી જે નવા જિલ્લાના પ્રમુખો વરાયેલા સાત પ્રમુખો એમને અભિનંદન આપવા માટેની હતી અને એક ખુલ્લા મનથી હર હંમેશા કોંગ્રેસના જેટલા પણ અમે નેતાઓ, કાર્યકર્તાઓ, આગેવાનો છીએ, કોઈ દિવસ તમે કહો એમ ખુલીને વાત કરવાવાળા છીએ ને ખુલીને કહેવાવાળા છીએ, એટલે હું તમારાથી નહીં છુપાવું. ચોક્કસ આ મિટિંગ એના માટે પણ હતી અને આ મિટિંગ ચોક્કસ એક રજૂઆત માટે પણ હતી કે આવનારા દિવસોમાં જ્યારે શક્તિસિંહ એ અમારા માન્ય પ્રમુખ હતા, એમને રાજીનામું આપ્યું ને એ જગ્યા ખાલી પડી, તો એક બધાને એક ચર્ચા થઈ અમે, કારણ કે તમે કીધું પહેલાં જ કે હમણાં અમારી આ પાસની મિટિંગ થઈ આંદોલનકારીઓની, એમાં પણ હતી હું, એટલે ત્યારે એક વસોયા અને લલિત કાકા, કગતરા ને બધા, કિરીટભાઈને બધા ભેગા થયા હતા, તો ત્યાં એક એવો વિચાર આવ્યો કે આપણે પણ આ જગ્યા ખાલી થઈ છે તો એક પાટીદારો એ બધા ભેગા થઈ અને પાર્ટી કેવી રીતે ઊભી થાય, પાર્ટીમાં કેવી રીતે પાટીદારોનું વર્ચસ્વ જળવાય અને પાટીદારોએ ભેગા થઈને એક પ્રમુખ તરીકેની માંગણી મૂકવી જોઈએ, આવી એક રજૂઆત થઈ. પણ જે તમે ટાઇટલ આપ્યું છે ને એના માટે હું પહેલાં એ સ્પષ્ટતા કરી દઉં છું રોનકભાઈ, તમને અને જોનારા જેટલા પણ લોકો છે, સોશિયલ મીડિયા, મીડિયા અને જેટલી પણ મીડિયા છે એને હું આ આ સંદર્ભને આ મંચ પરથી, આ જગ્યા પરથી કહેવા માંગુ છું કે કોંગ્રેસમાં બિલકુલ જૂથવાદ છે જ નહીં અને પાટીદારોમાં પણ નથી,
મેં ક્યાં જૂથવાદ વાળું ટાઇટલ આપ્યું? અરે બેન, મેં મેં જૂથવાદ વાળું તો ટાઇટલ નહીં આપ્યું.
જૂથબંધી પણ નથી. સાંભળો, એટલે
નહીં નહીં, મેં તો મોરચાબંધી કર્યું. એક નામ ભૂલી ગયો પાછું, પેલા પરેશભાઈ વાળું નામ.
એટલે રોનકભાઈ, મોરચાબંધી પણ નથી, જૂથવાદ પણ નથી અને કોંગ્રેસની અંદર હું સ્પષ્ટતા કરું છું, ક્લિયરિટી કરું છું આપની સામે કે પાટીદારોમાં, કોંગ્રેસમાં જેટલા પણ પાટીદારો છે બિલકુલ અંદરો અંદર કોઈ જ વિખવાદ નથી.
જી,
આજની મિટિંગ બહુ સરસ ચર્ચાઓ થઈ, બે કલાક સુધી આ આ બેઠકની અંદર અમે બધાએ ચર્ચા વિચારણા કરી. સાત પ્રમુખો કોંગ્રેસે આપ્યા છે, મારા જેવી સામાન્ય વ્યક્તિને લોકસભાની ટિકિટો પણ આપી છે. કોંગ્રેસે પાટીદારોને ખૂબ આપ્યું છે, નથી આપ્યું એ હું કહેતી પણ નથી, પણ આ જગ્યા ખાલી થઈ છે એટલે અને પાટીદારોને શું કામ આપવું જોઈએ એ પણ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું. કારણ કે બે હજાર પંદરમાં અમે બત્રીસમાંથી ચોવીસ જિલ્લા પંચાયતો બનાવી, આંદોલનના સમયની વાત કરું છું. બે હજાર સત્તરનું પરિણામ આપણે બધા જોઈએ, ગુજરાતમાં જ્યારે પણ પાટીદારો કોંગ્રેસ સાથે આવ્યા તો ખૂબ સારું પરિણામ કોંગ્રેસની અંદર આવ્યું છે. તો હું એવું માનું છું ને અમે બધાએ એવું માન્યું કે બધાએ એવું કીધું કે આ કમાન્ડ પાટીદારને આપવામાં આવે તો કોંગ્રેસમાં ખૂબ સારું પરિવર્તન આવી શકે છે અને કોંગ્રેસની અંદર બધા સાથે મળી અને આ સરકારની સામે લડી શકીએ. માત્ર ને માત્ર આ જ વાતો, બીજી કોઈ જ વાત નહીં, કોઈ જૂથબંધીની વાત નહીં, માત્ર ને માત્ર કોંગ્રેસનું હિત શેમાં છે? કોંગ્રેસે હમણાં નવા સાત પ્રમુખો બનાવ્યા છે, એને પોતાના વિસ્તારમાં, પોતાના જિલ્લામાં એ પાટીદાર પ્રમુખો કેવી રીતે મજબૂત થાય, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાના ઇલેક્શનો આવે છે તો એમાં આપણે કઈ રણનીતિથી કામ કરવું જોઈએ. ચોક્કસ તમે કહો છો એ પ્રમાણે ચોક્કસ અમે બધા એ પણ નક્કી કર્યું છે. મુકુલ વાસનિકજીને પણ ફોન કર્યો છે કે આવનારા દિવસોમાં જ્યારે નવા પ્રમુખની વરણી થવાની છે ત્યારે પાટીદારોને પણ સ્થાન આપવામાં આવે. પાટીદાર મજબૂત, લડાયક, સક્ષમ. અમે એવું નથી કીધું કે આમાં બેઠા એને આપો. જે પણ એવો ચહેરો છે, જે લોકપ્રિય ચહેરો હોય, જે તાકાતથી આ કોંગ્રેસને સંભાળી શકે, કોંગ્રેસની અંદર લડી અને પાટીદારોને પાછા લાવી શકે એવો ચહેરો હોય અને દરેક સમાજને સાથે રાખી અને જ્યારે આ ભાજપ સરકારની સામે લડવાનું હોય તો એ બધા સમાજને સાથે રાખીને લડી શકે એવા ચહેરાને નેતૃત્વ આપવામાં આવે એના માટે થઈ અને દિલ્હીમાં પણ અમે રજૂઆત કરી છે ને અમે બધા જ્યારે અમને સમય આપવામાં આવશે તો ચોક્કસ અમે બધા મળી અને રાહુલ ગાંધીને ગુજરાતની જે પરિસ્થિતિ છે એ રિયલ પરિસ્થિતિ જે છે અમે સમજાવવાનો પ્રયત્ન કરીશું અને અમે ઠોસ રજૂઆત કરીશું કે ગુજરાતની અંદર પાટીદારને પ્રમુખ બનાવવામાં આવે.
જી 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 પણ જી પણ ગીતાબેન, મેં તો ક્યારે નહીં કીધું તમારા પાટીદારોમાં ઝઘડા, હું એવું બોલ્યો જ નથી. તમે કહ્યું પાટીદાર એક છે કોંગ્રેસના, હું મેં ક્યાં કીધું કે ટુકડા તમારા? બીજું તમે કહ્યું પાટીદાર, તો કોંગ્રેસે હમણાં જ પાટીદાર ઉમેદવાર આપ્યા Visavadar ને, આપ્યા ને આપ્યા ને સત્તર હજાર મત મળેલા હતા, સાત હજારે આવી ગયા.
બિલકુલ
લલિત વસોયા પ્રભારી હતા ને હતા ને પટેલ જ છે ને લલિતભાઈ વસોયા, સાત હજારે આવી ગયા, બરાબર. તો કોંગ્રેસના બીજા લોકો પણ તો કહેશે ને કે ભાઈ કશું લાવી ના શકે. અને બીજું, તમે લડાયક અને લોકપ્રિય નેતાની વાત કરી, એ તો તમે તમારા સાથી ભાજપમાં મોકલી દીધા. હું હાર્દિકભાઈની વાત કરું, અદ્ભુત પાટીદાર નેતા હતા ને તમારા, ગયા ને ત્યાં આગળ, તો પછી આ કોંગ્રેસ તમારા ઉપર કેવી રીતે વિશ્વાસ કરશે?
રોનકભાઈ, અમે કોંગ્રેસમાંથી કોઈને ભાજપમાં મોકલ્યા જ નથી. એ પોતાના આંતરિક સ્વાર્થ માટે, પોતાના સ્વાર્થ સંધાય એના માટે થઈ અને કોંગ્રેસ છોડીને ગયા છે. આજ પણ તમે જોયું કે આજની અમારી મિટિંગમાં બધા જ લીડરો મજબૂત હતા કે નહીં પોતાના વિસ્તારની અંદર. ચોક્કસ Visavadar નું રિઝલ્ટ આવ્યું એ બિલકુલ તમારી વાત સાચી છે, પણ હું એના કરતાં હું બે હજાર પંદર ને સત્તરની વાત તમને કરું છું, ત્યારે પાટીદારો સાથે આવ્યા હતા તો પરિણામ આવ્યું કે નહીં?
જી જી
તો આવનારા દિવસોમાં એવો લડાયક નેતૃત્વ આવશે તો ચોક્કસ પરિણામ ગુજરાતની અંદર આવશે, કેમ નહીં આવે?
જી
અને બધા સાથે મળીને લડીશું. એકલા પાટીદારોથી કંઈ કોંગ્રેસ નથી ચાલતી. કોંગ્રેસ હંમેશા સર્વધર્મ સમભાવથી ચાલે છે, એટલે બધા જ સમાજો સાથે મળી અને એક મજબૂત નેતૃત્વ કોંગ્રેસ પાર્ટીને મળે અને બધા સાથે મળી અને લડીએ અને ગુજરાતમાં ભાજપ સરકાર સામે એને પાડવાનો કેવી રીતે સ્ટ્રેટર્જી બનાવી એ બધાએ સાથે મળીને નક્કી કરશું અને સત્યાવીસની અંદર કોંગ્રેસ સરકાર બનાવે.
જી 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 પણ જી હેમાંગભાઈની વાત કરી લો, હેમાંગભાઈ સાથે જ વાત કરી લો. હેમાંગભાઈ, કોંગ્રેસને સમજવું બહુ આસાન છે, એકદમ પ્રમાણિકતાથી કહીશ, બસ એકદમ પારદર્શી તમારી પાર્ટી, બહુ સરળતાથી સમજી શકાય. હું નહીં, નવો નવો કોઈ રિપોર્ટર હોય ને તો પણ કોંગ્રેસની બીટ કરે ને એમાં સફળ થાય. તમારે ત્યાં બેઠકની વાત બધી અમારા સુધી પહોંચીને પહોંચે જ.
આ તમે ઉદારતા ગણો તો ઉદારતા, ખેલદિલી ગણો તો ખેલદિલી, અને આજના યુગમાં અસ્થાનીવાળી રાજનીતિ ગણો તો અસ્થાનીવાળી રાજનીતિ આ.
ના
પણ તમે શું માનો છો, આ મોરચાબંધી કહેવાય કે ના કહેવાય?
ના, મોરચાબંધી તો અમારામાં છે ને, શબ્દ જ મોરચો શબ્દ છે ને એ ભારતીય જનતા પાર્ટીમાં છે. યુવા મોરચો હોય તો ભારતીય જનતા પાર્ટીમાં છે. યુવા મોરચાના પ્રમુખ જે અત્યારના છે, જે Visavadar ની અંદર નિષ્ક્રિય રહ્યા, અમે તો હારી જ ગયા છે, પણ એમણે પણ હારી ગયા છે, જે સંપૂર્ણ ભાજપના યુવા મોરચાના પ્રમુખ નિષ્ક્રિય રહ્યા. એ જ પ્રમાણે મહિલા મોરચો હોય તો મહિલા મોરચાના આખા દેશના ઉપપ્રમુખ જે છે જ્યોતિબેન, એમની વડોદરાની અંદર રંજનબેનની ને એમની ફાઇટ તમે જોઈ હતી. એટલે એવું નથી, બધી જગ્યાએ રોનકભાઈ આમ એક માનવ સહજ સ્વભાવ છે, એ દરેક જગ્યાએ હોય. અને જ્યાં પણ કોઈ પણ, હવે બહુ સ્વાભાવિક છે કે એક પદ ખાલી પડે, રોનકભાઈ તમારા ત્યાં કોઈ ગોધરાની અંદર કોઈ એક બીટના વ્યક્તિની જગ્યા ખાલી પડે તો સ્વાભાવિક છે અમને ફોન આવે છે કે રોનકભાઈને સહેજ કહેજો ને મારા બ્રહ્મ સમાજમાંથી કે આ રોનકભાઈ આ એક સારો કાર્યકર્તા છે, કમલમ ન્યૂઝનું સંચાલન કરે છે, એના માટે પાછું એક વધારાની એડિશનલ બેનિફિટ ગણાય, એ કહેજો કે રોનકભાઈને કે ત્યાંનું.
પણ તમે કીધું ને આવું બધું ત્યાં નહીં ચાલતું.
ના, મેં કહી દઉં કીધું તો આ તો એક્ઝામ્પલ આપું છું, આ તો મને આ તો એક્ઝામ્પલ છે, this is just an example.
હા હા, અને કમલમ કે રાજીવ Gandhi ભવનવાળી વાતો ભૂલથી ના ચાલે.
આ એક બીજા ચેનલની વાત છે, પણ મારું માનવ સહજ સ્વભાવની વાત છે કે એક વખત, અને રોનકભાઈ, અને મને હક છે, મારે તમને કોઈ વ્યક્તિને પ્રમોટ કરવો હોય, સારો વ્યક્તિ હોય તો મને એમનો કરવાનો હક છે, મને એ ભારત દેશની લોકશાહી આપેલો છે. મેં તમને એમ નથી કહેવાનો કે રોનકભાઈ આના માટે બંધ કવર આપવાનું છે, એવી વાત નથી. એમ માનવ સહજ સ્વભાવ છે.
પણ એમને રોનકભાઈની જગ્યાએ કોઈ સંપાદક બનાવવા માટે ભલામણ ના કરો ને તમે. આ તો તમારા અધ્યક્ષની ભલામણની વાત છે, આ તો અધ્યક્ષને અધ્યક્ષની વાત છે, એટલે
ના ના બિલકુલ, એટલે એટલે હું એ જ કહું છું, પણ જગ્યા ખાલી છે, જગ્યા એટલે હું તમને એ જ કહું છું કે માનવ સહજ સ્વભાવની અંદર રોનકભાઈ આ શક્ય બને છે. આપણે ઘણીવાર જોયું છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર આવી આંતરિક લોકશાહી નથી, છતાંય એ લોકો બચારા અંદર અંદર મૂંઝવાતા હોય છે, એટલે લેટરો લખે, લેટર કાંડ કરે, પ્રદીપસિંહને ઘેર બેસવું પડે, અન્ય લોકોને ઘેર બેસવું પડે, એ એ એમની વાત છે, લેટરો, હા, એટલે એ લોકો શીખ્યા છે.
એ પત્રિકાઓ તમારામાંથી જ શીખ્યા, તમે બંધ કરીને એ લોકો શીખી લીધી.
પણ રોનકભાઈ હું એ જ કહું છું કે આ માનવ સહજ સ્વભાવની એક છે. પણ મને આનંદ એ વાતનો છે કે મારા પાટીદાર જે અમારા સાથીઓ છે એ લોકો ભેગા થયા, પણ એ ભેગા થયા પછી કોઈ પાટીદાર નિર્દોષ દીકરીને અંદર કરવા માટે ભેગા નથી થયા. કોઈ પાટીદાર જેમ અમરેલીની અંદર પાયલ ગોટીની જે પગ ઉપર પટ્ટા મારવામાં આવ્યા એમના જ સમાજની દીકરીને, એના માટે નથી થયા. લોકશાહીની અંદર દરેકે ભેગા થવું. હું પણ ઈચ્છું છું કે બ્રાહ્મણ સમાજમાંથી પ્રમુખ આવે, કે વિરોધ પક્ષના નેતા જો જીતેલા હોય, અંદર કોઈ અમારા અત્યારે જીતેલા નથી તો બ્રાહ્મણ સમાજમાંથી બને, હું પણ ઈચ્છું છું. શા માટે ના ઈચ્છું? મારા પક્ષની અંદર મારી વિચારધારા જે છે એ સામાજિક ન્યાયની વિચારધારા છે, દલિતો, શોષિતો અને વંચિતો માટેની લડવાની વિચારધારા છે. આ વિચારધારા સાથે ભેગા થયેલા પાટીદાર સંમેલન હોય, ઓબીસી સંમેલન હોય કે કોઈ પણ આવી રીતે ભેગા થાય તો એમને પોતાનો હક છે પોતાની વાત રજૂ કરવાનો. આજે અહીંયા તમે વાત કરો છો પ્રમુખની, હમણાં તમે કીધું કે મહેસાણાના પ્રમુખની સામે વિરોધ થયો, બિલકુલ એ નરેન્દ્રભાઈ પટેલ કે તમે જે નામ દઈ રહ્યા છો, હું તો અહીંયા ગીતાબેન બેઠા છે, મારે હમણાં જ વાત થઈ અંદર, તો ગીતાબેન કે હું મહેસાણાની પ્રભારી છું, આજ સુધી મને કોઈ માહિતી મળી નથી. એટલે કદાચ મીડિયાની અંદર ને સોશિયલ મીડિયામાં ચાલ્યું હોય, જો અમારી જોડે
વલસાડવાળું તો આવ્યું છે, વલસાડું તો પ્રેસ કોન્ફરન્સ કરી,
બિલકુલ, એટલે એ જ કહું છું, જો અમારી જોડે માહિતી મળેલી હોય તો અમે એમની જોડે વાત કરીએ છીએ. હમણાં જ ખેડાની એક બેન છે, એમણે ભૂલથી સોશિયલ મીડિયામાં દુઃખ થઈને રાજીનામું આપ્યું. મેં સીધો એમને ફોન કર્યો, મેં કીધું બેન તમે રાજીનામું ના આપો. અમારામાં આટલી એક જે છે એ આંતરિક લોકશાહી છે અને મને આનંદ છે કે આજે ગીતાબેન અહીંયા કોંગ્રેસનો પક્ષ રાખવા માટે અહીંયા બેઠા છે. એ ગીતાબેન પ્રમુખના ઉમેદવાર હતા, અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખના ઉમેદવાર હતા.
એમનો ચહેરો હસમુખો છે ને, એટલે એટલે તમને હસતા દેખાય, બરાબર?
અને હા, હસમુખો છે નહીં, હસમુખ એ એ તમને હસતા દેખાય છે, પણ હસતા દેખાય છે એની અંદર એક ઝાંસીની રાણી છુપાયેલી છે, અમે જોયેલી છે પાસ આંદોલન વખતે.
હા
એના ઉપર કેટલા ભલે હસે છે, પણ ભાજપ સરકારે કેટલા કેસો કરેલા છે ગીતાબેન મારી બેન ઉપર એ અમને ખબર છે, અને કેટલા દોડાદોડી કરે છે એ પણ ખબર છે. પણ એ અમદાવાદ શહેરના પ્રમુખ માટેના ઉમેદવાર હતા અને સોનલબેન આજે એમની જોડે બેઠેલા હતા, બંને જોડે મળ્યા છે ત્યાં.
જી
એટલે એમણે જે તમને વાત કરી કે તમે નથી કીધું કે પાટીદાર સમાજમાં એકતા નથી, પણ એમણે એ એકતા બતાવી છે ત્યાં, એની વાત છે. અને રોનકભાઈ, ખાસ વાત કરીએ તો દરેકને પોતાની લાગણી હોય, પણ આફ્ટર ઓલ તમે મને પૂછશો, ગીતાબેનને પૂછશો, મારી બાજુમાં અહીંયા લલિત કાકા, લલિત વસોયા, જેટલા પણ અહીંયા હિતેશભાઈ વોરા દેખાય છે, સોનલબેન દેખાય છે, કોઈને પણ પૂછશો તો એ લોકો છેલ્લે તો એમ જ કહેશે, જેની બેન હોય કે કોઈ પણ, કે અમારી વાત અમે રજૂ કરીએ છીએ, પણ હાઈકમાન્ડ જે નક્કી કરશે, જે પ્રમુખ બનાવશે એ હાઈકમાન્ડનું અમને મંજૂર હશે અને અમે બે હજાર સત્યાવીસની અંદર કોંગ્રેસને જીતાડવા માટે કટિબદ્ધ છે.
જી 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 જી
અને આજની આ મિટિંગ હતી એનો તો અમને ગર્વ છે કે પાટીદાર સમાજના લોકોએ ભેગા થઈને કોંગ્રેસને જીતાડવા માટેનું અભિયાન ચાલુ કર્યું છે.
જી જી જી
કાલે હું તો અન્ય સમાજના મિત્રો પણ જે છે એમને પણ કહીશ કે આ પ્રમાણેની મિટિંગ કરીને આવનારા દિવસોમાં કોંગ્રેસ કઈ રીતે જીતે એની રણનીતિ ઘડવી જોઈએ.
બિલકુલ, જી જી એક જી જી ગીતાબેન પાસે છેલ્લે જાણવું, ગીતાબેન આ મહાસંમેલન છે શું?
આ મહાસંમેલનની ચર્ચા આજે નથી થઈ.
શક્તિ પ્રદર્શન ગણાય કે શું ગણાય?
ના ના ના, આ મહાસંમેલનની ચર્ચા કોઈ આજે થઈ જ નથી રોનકભાઈ, હું એટલે સ્પષ્ટતા કરી દઉં.
પણ થશે પાટણમાં, લખી રાખજો.
હા બિલકુલ ચર્ચા થઈ હતી, પણ એ ક્યારે થઈ હતી? જ્યારે આંદોલનકારીઓ ભેગા થયા ત્યારે. ત્યારે કિરીટભાઈએ સ્પષ્ટ કીધું કે આવનારા દિવસોમાં આપ સૌ પાટણ આવો અને પાટણની અંદર આપણે આ મહાસંમેલન કરીએ.
જી જી
એટલે ચોક્કસ મહાસંમેલન કરવાનું છે એ હંડ્રેડ પર્સન્ટ સાચી વાત છે, પણ એ ચર્ચા આજે નહોતી થઈ. મહાસંમેલન કરવાનું જ છે, પણ એ આવનારા દિવસોમાં જે પાટીદાર અનામત આંદોલનના આંદોલનકારીઓ હતા એના જે પ્રશ્નોને લઈ અને પાટણમાં થવાની હતી.
એટલે કોંગ્રેસના મુદ્દે નહીં, કોંગ્રેસના મુદ્દે નહીં.
ના, કોંગ્રેસના મુદ્દે નહોતી એ ચર્ચા.
ખ્યાલ?
જ્યારે આપણું ગાંધીનગર અમારું જે ચિંતન શિબિર હતી એની ચર્ચા હતી.
જી જી
આજે કોઈ આ મહાસંમેલનની ચર્ચા આજના કાર્યક્રમમાં નથી થઈ.
જી જી એક છેલ્લો સવાલ રાવલ સાહેબ, એકદમ તમારા રાજકીય અનુભવના આધારે તમને શું લાગે છે, પ્રમુખ કોણ આવી શકે?
તમારા પક્ષના છે એટલે પૂછું છું,
રોનકભાઈ, જુઓ, તમે એક બાજુ એમ કહો છો કે તમારા હા તમારા પક્ષમાં પારદર્શિકા છે, પણ અમારા પક્ષમાં એવી પણ પારદર્શિતા નથી કે અમે જાહેરની અંદર અમારી અંગત રણનીતિ છે એ જાહેર કરીએ.
હવે જાણું તો ખરો થોડું. જી જી
જેવા પ્રમુખ આવશે એવા સૌથી પહેલાં abpasmita સાથે લાઈવ હું કહું છું કે તમારી સાથે હું તો બોલીશ એમની જોડે કરીશું આપણે.
આ બંનેનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, પાટીદાર નેતાઓ કોંગ્રેસના આજે એક થયા હતા અને આશય એ જ છે કે અધ્યક્ષ અથવા તો જો અમિતભાઈ ચાવડા અધ્યક્ષ બનતા હોય અને જો વિધાનસભામાં જગ્યા ખાલી પડતી હોય પક્ષના નેતાની, તો બેમાંથી એકમાં પાટીદારને સ્થાન આપવામાં આવે. ભલે ગીતાબેને ન કહ્યું, હેમાંગભાઈને ન કહ્યું હોય, પણ કોંગ્રેસના અનેક મિત્રો પણ છે અને કોંગ્રેસ હરમેશ પત્રકારો સાથે વાત શેર કરતું હોય છે, એટલે જે જાણવા મળ્યું છે આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું.